જય શ્રી કૃષ્ણ, શ્રી ગિરિરાજ ધરણ કી જય. આ જો આપણે ગિરિરાજ ગ્રુપ, ગિરિરાજ સોલાર, આજે 18/5/2025 પહેલી વાર નવો આપણે જે નવો આપણે પેલો વિભાગ આવી ગયો ને ભાઈ, નવો વાર્ડ અને પેલો વિભાગ પાર્ટ 1. આ જુઓ ઘનશ્યામભાઈ, તમારો પગ દેખાડો તો ભાઈ. જો એક તો બિચારા માણ માણ એકવાર હાલી શકતા હતા, એમાંય પાછા પડ્યા હશે, એટલે કંઈક બીજી વાર જો આમ જુઓ તમે, જો લોઢા જેમ જો. એટલે અમે એને આમનો પુષ્પરાજ નથી કહેતા, પડી જાય ને તોય આમ જો ગાયોની સેવા હોય ને તો એ ગમે ત્યારે ગમે એ રીતે એ ઉઠીને એમ કહે છે મને ગાયો ઉઠાડે એમ કહે. બોલો વાહ ભાઈ વાહ. જો આજે રવિવારની રજા હોય, જો આમ જો આ બધા જો, હા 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 જો એ જય શ્રી કૃષ્ણ ભૈયા.
જય શ્રી કૃષ્ણ.
હા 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 હા. જોયો આપણે જો આમાં બે ત્રણ જણા આપણે દેહ ગામડે ગયેલા છે. જય શ્રી કૃષ્ણ. જો આપણે હસમુખ બાપા, જો હસમુખ બાપાના હાથ ઉપર જો, હજી જો એના હાથમાં પાટો છે, દેખાય જો. હા હા, આપણે આ જો રાજુ ગઢિયા. ઓહો હો હો, હા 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 હા. ઠાકોરજીની સેવા પહોંચીને પછી આમ જો ગાયોની સેવામાં લાગેલા. અને આને તો આપણે ઓળખો છો ને, આને ક્યાં ઓલું છે રાડિયા ભગત. આ આપણે આમ જો મુકેશભાઈ મંદિરની સજાવટની સેવા કરીએ અને જગ્યા મળે તો કે આપણે ગાયોની સેવા તે રવિવારનો દિવસ છે તો આપણે કરી લઈએ, બરાબર ને મુકેશભાઈ? જો આ આમ જો, આ જો છોકરો જો, હા હા હા, વાહ ભાઈ વાહ. શું નામ છે તારું દોસ્ત? નીલ. સરસ સરસ. જો જો કાંઈ છે, જો આ બધાની વસાળા એકલો છે જો. હા હા હા. આ છે જો આ ભૂપતભાઈ, આ ઓલા ધ્રુવના પપ્પા, અને આ ધ્રુવનો ભાઈ છો ને ભાઈ તું? હા, એટલે એ તો ભાઈ બોલો નીલ. હા, અને આ આપણે આવી ગયા તો રમેશ બાપા. ઓહો બાપા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.